આજે સવારે ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ 12ના સાયન્સ પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું. ગુજરાત બોર્ડની વેબસાઇટ તેમજ whatsapp number દ્વારા પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. ધોરણ 12નું પરિણામ જાહેર થતા વિદ્યાર્થીઓની આતુરતાનો આખરે આજે અંત આવ્યો. પરિણામ જાહેર થયા બાદ વિદ્યાર્થીઓમાં અલગ જ પ્રકારની ખુશીની લહેર જોવા મળી. ત્યારે ફરી એકવાર સુરત જિલ્લાએ શૈક્ષણિક ક્ષેત્રમાં પોતાનું પ્રભુત્વ બતાવ્યું છે. સુરત જિલ્લાનું કુલ પરિણામ 93.57% નોંધાયું છે. તો સુરતના કેટલાક સામાન્ય પરિવારોમાંથી આવતા બાળકોએ અથાગ પરિશ્રમ કરી પારસમણી સમાન આ પરિણામ આજે પ્રાપ્ત કર્યું છે. સુરતમાં સાયન્સ પ્રવાહમાં 247 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે, જ્યારે સામાન્ય પ્રવાહમાં 1672 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે. A1 grade પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓએ ભવિષ્યમાં સીએ, આઈપીએસ, આઈએએસ તેમજ ડોક્ટર અને એન્જિનિયર બનવાના સપના હોવાની ઈચ્છા વ્યક્ત કરી છે. તો સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલ આશાદીપ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ પણ ઉત્તીર્ણ પરિણામ પ્રાપ્ત કર્યું છે. આશાદીપના વિદ્યાર્થીઓએ પરિણામ જાહેર થયા બાદ એકબીજાને મીઠાઈ ખવડાવી મીઠું મોઢું કરી ગરબાના તાલે ઝૂમ્યા હતા. તો બીજી તરફ સુરતના નાના વરાછા ખાતે આવેલ તપોવન વિદ્યાલયના વિદ્યાર્થીઓએ પણ આ વર્ષે ઝળહળતું પરિણામ પ્રાપ્ત કર્યું છે, જેમાં સાયન્સ પ્રવાહમાં 13 જેટલા વિદ્યાર્થીઓએ A1 grade અને 14 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું છે. સાયન્સ પ્રવાહમાં તપોવન વિદ્યાલયનું આ વર્ષે શાળાનું પરિણામ 99.40% આવ્યું છે, જેમાં પાગદાલ જેનિસ અલ્પેશભાઈએ 94.80% મેળવી પરિવારનું તેમજ શાળાનું નામ રોશન કર્યું. સામાન્ય પરિવારમાંથી આવતો જેનિશ અને તેનો પરિવાર ભાડાના મકાનમાં રહે છે, જ્યારે તેના પિતા રત્ન કલાકાર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. જેનિશે પરિશ્રમના આધારે ઉત્તીર્ણ પરિણામ મેળવી માતા પિતાનું નામ ગર્વથી ઊંચું કર્યું છે. તો બીજી તરફ તપોવન વિદ્યાલયના સામાન્ય પ્રવાહમાં શાળાનું પરિણામ 98.66% આવ્યું છે. તો સામાન્ય પ્રવાહમાં તપોવન વિદ્યાલયના 53 વિદ્યાર્થીઓએ A1 grade તથા 162 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે. સામાન્ય પ્રવાહમાં તપોવન વિદ્યાલયની થોમસ સ્નેહાએ 95.43% મેળવ્યા છે, તો સાથે સાવલ્ય અવનીએ 96.29% મેળવી માતા પિતા તેમજ શાળાનું નામ રોશન કર્યું છે. સુરતના ઉત્તરાયણ મોટા વરાછા વિસ્તારમાં આવેલી મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાં પણ ધોરણ 12ના વિદ્યાર્થીઓએ સારું પરિણામ પ્રાપ્ત કર્યું છે. મોની ઇન્ટરનેશનલ સ્કૂલના ધોરણ 12માં સામાન્ય પ્રવાહમાં 59 વિદ્યાર્થીઓએ A1 grade અને 188 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે. મોની ઇન્ટરનેશનલ સ્કૂલના સામાન્ય પ્રવાહમાં એમ્બ્રોઇડરીમાં કામ કરતા પિતાની દીકરી રજોડિયા વિશ્વાએ 99.99 પર્સન્ટાઇલ સાથે A1 grade મેળવી શાળાનું અને પરિવારનું નામ રોશન કર્યું છે. તો સાથે સામાન્ય પ્રવાહમાં કાત્રોતિયા દિશાએ પણ 99.99 પર્સન્ટાઇલ સાથે A1 grade મેળવી શાળાનું તેમજ પરિવારનું નામ રોશન કર્યું. મોની ઇન્ટરનેશનલ સ્કૂલના સાયન્સ પ્રવાહમાં છ વિદ્યાર્થીઓએ A1 grade અને 40 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે. મોની ઇન્ટરનેશનલ સ્કૂલ ધોરણ 12ના સાયન્સ પ્રવાહમાં અનગઢ પ્રિન્સે A1 grade પ્રાપ્ત કરી માતા પિતાનું નામ રોશન કર્યું છે.
આપનું નામ?
મારું નામ સાવલિયા અવની ભૂપતભાઈ છે.
કઈ શાળામાંથી?
હું 12 કોમર્સ તપોવન વિદ્યાલયમાં ભણતી હતી.
કેટલા પર્સન્ટેજ આવ્યા?
મારા પર્સન્ટેજ 96.29 છે અને પર્સન્ટાઇલ 99.98 છે.
આગળ શું બનવાની?
આગળ હવે મારે સીએ નું કરવાનું છે.
માતા પિતા શું કરે છે?
માતા પિતા, પિતા ગામડે ખેતીનું કરે છે અને અહીંયા ઓનલાઈન સારી સેલિંગ પણ કરે છે.
માતા શું કરે છે?
માતા ગૃહિણી.
જે પરીક્ષા દરમિયાન શાળાનો અને પરિવારનો કેવો સપોર્ટ રહ્યો? કેવી રીતની તૈયારીઓ કરી?
બસ લેક્ચરમાં ધ્યાન આપવાનું અને ઘરે રીડિંગ ચાલે એમ કરતું જવાનું. પરિવારનો અને શાળાનો ખૂબ ખૂબ સપોર્ટ રહ્યો છે, એના લીધે મેં આ પરિણામ મેળવ્યું છે, એટલે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ.
આપે તો આટલું સારું પરિણામ પ્રાપ્ત કર્યું છે, પણ બીજા વિદ્યાર્થીઓને પણ શું કહેશો કે જેના કારણે એમને પણ સારું પરિણામ મળી શકે?
બસ બીજા વિદ્યાર્થીને તો એટલું જ હું કહીશ કે બસ આપણે જે ધારેલું પરિણામ છે એના પ્રમાણે આપણે મહેનત કરતી રહેવાની, એટલે આપણું ધારેલું પરિણામ આવે જ તે, અને નો આવે તો ટ્રાય કરતા રહેવાનું, એવું નહીં કે મૂકી દેવાનું, ગીવ અપ નહીં કરવાનું કોઈ દિવસ.
આપનું નામ?
મારું નામ પાગડા જેને અલ્પેશભાઈ છે. મેં તપોવન માધ્યમિક શાળામાંથી આપણે ધોરણ 12 સાયન્સ પૂર્ણ કરેલું.
કઈ શાળામાંથી? કેટલા પર્સન્ટેજ આવ્યા?
ધોરણ 12 સાયન્સમાં મેન વિષયમાં 94.80 પર્સન્ટાઇલ આવેલા.
આગળ કેવી રીતનું ભવિષ્યના સપના જોઈ રહ્યા છો?
અત્યારે તો હું જેડબલઈ એડવાન્સની તૈયારી કરી રહ્યો છું. આઈઆઈટીમાં કમ્પ્યુટર બ્રાન્ચમાં એડમિશન મળે તેવી આપણે આશા છે.
આપણા માતા પિતા શું કરે છે?
માતા પિતા, પિતા રત્ન કલાકાર છે અને માતા ઘરે કામ કરે છે, વ્યવસાય.
પરીક્ષા દરમિયાન શાળા તરફથી અને પરિવાર તરફથી કેવી રીતે તૈયારીઓ કરાવવામાં આવી?
પરીક્ષા દરમિયાન તો સારું હતું, બધા મોક ટેસ્ટ લેવા મળે લેતા હતા. ઉપરાંત પરીક્ષાનું સેન્ટર હોય ત્યાં પણ સર પર્સનલી મળવા આવતા, તો બહુ સારો સપોર્ટ હતો સ્કૂલ તરફ.
જી, આપણી વિદ્યાલયનું નામ અને આજે કેવી રીતનું પરિણામ આવેલું છે?
તપોવન વિદ્યાલય અને આજે જે પરિણામો જાહેર થયા છે, એચએસસી માર્ચ 2025માં લેવાયેલી વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની ઓનલાઈન પરિણામો જાહેર થયા. 93% સમગ્ર ગુજરાત રાજ્યનું પરિણામ. એમાં અમારી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ તપોવન સામાન્ય પ્રવાહમાં 53 વિદ્યાર્થીઓએ વન ગ્રેડ પ્રાપ્ત કર્યા છે, 162 વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યા છે અને વિજ્ઞાન પ્રવાહની વાત કરીએ તો 13 વિદ્યાર્થીઓએ વન ગ્રેડ પ્રાપ્ત કર્યા છે અને 57 વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યા છે. આ સફળતા પાછળનું મુખ્ય શ્રેય વિદ્યાર્થીઓએ અથાગ મહેનત અને શિક્ષકોએ જે કરાવેલી મહેનત છે એ ખરેખર આજે રંગ લાવી છે.
અને છેલ્લા ઘણા બધા વર્ષોથી અમારી શાળા સમગ્ર સુરતની અંદર ટોપ 5ની અંદર અમારું સ્થાન અવ્વલ રહ્યું છે, એ વાતનો અમને ગર્વ છે. અને આશા રાખીએ છીએ કે આ વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહમાં જે બાળકો ઉત્તીર્ણ થયા છે એ આવનારા સમયની અંદર ખૂબ જ સારા એવા ડોક્ટર, એન્જિનિયર, વકીલ, ચાર્ટર એકાઉન્ટન્ટ બની આ રાષ્ટ્રને ઉમદા સેવા આપી અને પરિવારજનોનું, શાળા પરિવારનું અને પોતાનું નામ રોશન કરે.
જે આપણી શાળામાં ટોપર્સ વિદ્યાર્થીઓના નામ શું છે?
અવનીબેન અને સ્નેહાબેન આ બંને વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યો છે. આર્થિક સ્થિતિ સામાન્ય હોવા છતાં પણ હીરાની અંદર મંદીની પરિસ્થિતિ એવા પોઝિશનની અંદર પણ વિદ્યાર્થીઓએ ડગમગ્યા વગર આર્થિક સ્થિતિનો સામનો કરતા વાલીઓએ પણ એટલો જ સહકાર વિદ્યાર્થીઓને આપ્યો છે અને પરિણામે આ અમને પરિણામ હાંસલ થયું છે.
જે વિદ્યાર્થીઓ જેનું પરિણામ સારું નથી આવેલું, તો એ વિદ્યાર્થીઓને શું કહેશો?
જે વિદ્યાર્થીઓ નાપાસ થયા છે એ વિદ્યાર્થીઓ હતાશ થવાની જરૂર નથી, કારણ કે અબ્રાહમ લિંકનનું નામ સૌએ સાંભળ્યું હશે. 16 વખત અમેરિકાના પ્રેસિડેન્ટની ચૂંટણી હાર્યા પછી 17મા પ્રયાસે પાસ થયા પછી અમેરિકાના પ્રેસિડેન્ટ બન્યા. તો આપે તો આ પ્રથમ પ્રયત્ન કર્યો છે. હું એમ નથી કહેતો કે 17 વખત પ્રયત્ન કરવો જોઈએ, પણ નેક્સ્ટ જે બોર્ડની એક્ઝામ લેવાય એમાં ઉમેદવારી નોંધાવી અને આપ ફરી પાછી મહેનત કરશો તો ચોક્કસ જે તમે લક્ષ્યાંકો નક્કી કર્યા છો એમને આપ હાંસલ કરી શકશો.
આપનું નામ?
ફફાલિયા મનસ્વી છે ભાઈ.
કેટલા પર્સન્ટેજ આવેલા?
97.57.
કયું હતું કોમર્સ, સાયન્સ?
કોમર્સ, 12 કોમર્સ.
કયા સ્કૂલમાંથી?
આશાદીપ વિદ્યાલય 2.
આજે જે તમે જે આટલા સારા પર્સન્ટેજ મેળવ્યો એનો શ્રેય કોને આપો?
શિક્ષકોને, આ મેનેજમેન્ટને, અમારી શાળાના.
જી, આપણા માતા પિતા શું કરે છે?
માતા પિતા, મારા પપ્પા ડાયમંડમાં છે અને મમ્મી હાઉસ છે.
માતા પિતાનો પરીક્ષા દરમિયાન કેવો સહકાર રહ્યો? શાળાનો કેવો સહકાર?
ખૂબ જ સહકાર રહ્યો છે, જ્યારે જરૂર પડે ત્યારે ફૂલ સપોર્ટ.
શું આગળ શું બનવાની ઈચ્છા?
હવે મારે સીએ કરવાનું.
આગળ જે કઈ બનો એના બાબતે શું કેવી રીતે તૈયારી છે?
હવે સીએ માં તો ફૂલ તૈયારી, ટ્વેલ્થમાં છે એમ જ ફૂલ મહેનત કરી છે.
જસ્ટ હજી 15 મિનિટ પહેલા જે સાયન્સ અને કોમર્સ બંનેનું પરિણામ છે, એટલે હજી રિઝલ્ટ બધું જોવાનું પણ નથી. પણ અમુક ડેટાની વાત કરવા જાય તો આ વર્ષે પણ આશાદીપ કંઈક નવો જ રેકોર્ડ બનાવશે એવું કહી શકાય કે 500 પ્લસ A1 grade Ashadeep એકલાના આવે એમ છે અત્યારે, અને 683 આઉટ ઓફ 700 જે કોમર્સમાં પ્રથમ નંબરની વિદ્યાર્થીની છે અને અત્યારે આવ્યા છે, એની નીચે લગભગ 350 વિદ્યાર્થીઓ છે જે A1 ગ્રેડની અંદર છે.
શું કહેશો વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે, જે આજે કઈ નવું તમે
વિદ્યાર્થીઓને એટલું જ કહે કે તમારી લાઈફની આ પ્રથમ એવી એક્ઝામ હતી અને ખૂબ જ સારી રીતે સફળતાપૂર્વક પાર કરી છે, અને આવી હજી બી ઘણી બધી એક્ઝામો આવશે, એમાં પણ તમે ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહો અને તમારું ફ્યુચર, તમારા ફેમિલીનું ફ્યુચર અને શિક્ષકોનું, સ્કૂલનું નામ રોશન કરતા રહો.
જી, બાળકોને કેટલા કલાક તૈયારીઓ કરાવવામાં આવતી?
રેગ્યુલર જોવા જઈએ તો આશાદીપમાં મેક્સિમમ સમય અમે અત્યારે વિદ્યાર્થીઓને ભરાવીએ છીએ. વેકેશનની અંદર પણ વિદ્યાર્થીઓ અહીંયા આવે છે, સ્વેચ્છાએ વાલીઓ પણ એને મોકલે છે, જેના કારણે છેલ્લે રિવિઝન પણ બબે વાર થાય છે અને એના કારણે જ આ રિઝલ્ટ પોસિબલ છે.
આપનું નામ?
Kathrotiya Disha Hasmukhbhai.
કેટલા પર્સન્ટેજ આવેલા છે?
PR 99.99 અને ટકા 96.57.
આગળ શું બનવું?
સીએ.
મમ્મી પપ્પાની તો સપોર્ટ રહ્યો?
ફૂલ સપોર્ટ છે મમ્મી પપ્પાનો, સ્કૂલનો.
મમ્મી પપ્પા શું?
પપ્પા એમ્બ્રોઇડરી મશીનમાં છે અને મમ્મી હાઉસવાઈફ છે.
શાળા તરફથી કેવી તૈયારીઓ કરાવવામાં?
આમ જનરલી કેવું હોય, સ્ટુડન્ટના 70% હોય ને શાળાના 30% હોય, પણ અમારે એક્ઝેક્ટ ઊંધું, શાળાના 70% અને સ્ટુડન્ટના 30% છે. મતલબ બધું સ્કૂલ વાળાનું. તમે 200 દિવસ આપણે સ્કૂલ ગયા હોય અને 10 કલાક તમે સ્કૂલમાં કાઢો તો ઓબ્વિયસલી એટલું રિઝલ્ટ આવવાનું જ છે ને, જો ધ્યાન આપ્યું હોય તો એમ.
જે બીજા વિદ્યાર્થીઓનું જેનું સારું પરિણામ નથી આવ્યું એમને શું કહેશો?
લેક્ચર્સમાં ધ્યાન ન આપ્યું હોય એ લોકોએ. લેક્ચર્સ બહુ ઇમ્પોર્ટન્ટ છે, મતલબ બધું 80% તો લેક્ચર્સમાંથી જ થતું અમારે.
મારું નામ રજોડિયા વિશ્વા રમેશભાઈ છે. આજે ટ્વેલ્થમાં મેં 96.70% મેળવ્યા છે. હું ખૂબ જ ખુશ છું. મેં ખૂબ જ મહેનત કરેલી. મારા સ્કૂલનો પણ એટલો જ સપોર્ટ રહેલો. સ્કૂલ વાળાએ ખૂબ જ એક્ઝામ લીધેલી. મેં વર્ષમાં લગભગ 200 વધારે એક્ઝામ આપેલી છે, તો એટલું બધું કરીએ પછી આપણે એટલા પર્સન્ટેજ તો આવે જ છે. ને સ્કૂલ વાળાએ ખૂબ જ સપોર્ટ કરેલો છે. યોગેશ સર અને હિતેશ સરે ખૂબ જ મોટિવેશન આપેલું. જ્યારે પણ મને કોઈ પણ પ્રોબ્લેમ આવતી, ડાઉન ફીલ કરતી, એટલે એ લોકો મારી માટે ઊભા હતા. હું જ્યારે એને કંઈ પણ કહેતી એટલે મારા સવાલના જવાબ આપતા. અને મારા ટીચર્સ પણ ખૂબ જ સારા હતા, ખૂબ જ સપોર્ટ કરેલો અને ખૂબ જ અને મમ્મી પપ્પા તો બહુ જ સપોર્ટ કરતા. એ લોકોએ મારી બહુ જ કેર કરેલી. હું જ્યારે પણ વાંચવા બેસતી ત્યારે મમ્મી મારા માટે ઊભી જતી, એ સૂતી પણ નહીં ને મારી સાથે જ તે મારી સાથે રહેતી.
સાયન્સનું રિઝલ્ટ ડિક્લેર કરતા ખુશી એટલા માટે કે દરેક
અને એણે મને જ્યારે પણ મને એમ ડાઉન ફીલ થતું તો મારા મમ્મી પપ્પા મારા માટે ઊભા હતા. એ લોકો મને ખૂબ જ મોટિવેશન આપતા કે નહીં, તું કરી શકે છો, તારાથી થઈ શકે છે.
સાયન્સમાં A1 grade પ્રાપ્ત કરનાર કુલ 6 વિદ્યાર્થીઓ. સમગ્ર ગુજરાતમાં A1 ગ્રેડની સંખ્યા
મમ્મી પપ્પા શું કરે છે?
મારા પપ્પા એમ્બ્રોઇડરીમાં છે અને મમ્મી હાઉસવાઈફ છે.
ઘટી છે. પત્રકાર મિત્રો બધાને.
આપનું નામ?
મારું નામ અણઘણ પ્રિન્સ સુરેશભાઈ છે. હું મોની ગ્રુપ ઓફ સ્કૂલ્સમાં ધોરણ 12 સાયન્સ એ ગ્રુપમાં સ્ટડી કરું છું.
આપણા કેટલા પર્સન્ટેજ આવેલા છે?
પર્સન્ટેજ મારું મેરિટ 95 ટકાનું છે અને પર્સન્ટાઇલ મારા 99 આવેલા છે.
શું બનવા માંગો છો?
હું આગળ કોલેજમાં એમએનસી મેથેમેટિક્સ એન્ડ કમ્પ્યુટિંગ લાઇનમાં આગળ વધવા માંગુ છું.
માતા પિતાનું શું કામ કરતા?
માતા પિતાનું રોલ કહું તો સતત વિદ્યાર્થી એટલે મારામાં જાગૃતતા લાવવી એમનું મુખ્ય કામ હતું કે હું ક્યારેય પણ ઊભો રહી જાઉં કે થાકી જાઉં તો માતા પિતા જે ફ્યુલ તરીકે કામ કરતા હતા.
માતા પિતા શું
આપણે મેન્ટલ સપોર્ટ પૂરો પાડે. મારા મમ્મી પપ્પા, મારા પપ્પા હીરાની ઓફિસ ચલાવે, રત્ન કલાકાર છે.
શાળામાંથી કેવી રીતે તૈયારીઓ કરાવવામાં આવતી?
શાળામાંથી સતત રેગ્યુલર પણે સર તરફથી મને સપોર્ટ મળ્યો. માર્ક્સ ઓછા આવ્યા હોય તો કારણ અને માર્ક્સ ઓછા આવવાનું પછી સોલ્યુશન પણ સર તરફથી મને મળી રહેતું.
સાયન્સના વિદ્યાર્થી પાછળ તમારી આવતા વર્ષની આજે રનિંગ યરમાં તમે.
સર, આપનું નામ?
મારું નામ જેબી પટેલ છે, મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી.
સર, આજે 12મા ધોરણનું પરિણામ આવ્યું છે, કઈ રીતે શાળાનું પરિણામ આવ્યું?
શાળાનું પરિણામ 12 કોમર્સની વાત કરીએ તો 12 કોમર્સમાં 59 વિદ્યાર્થી અમારા A1 grade લાવ્યા છે અને 188 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કર્યો છે. જ્યારે સાયન્સની વાત કરીએ તો 6 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે અને જ્યારે 34 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કર્યો છે.
કઈ રીતે વિદ્યાર્થીઓને ભણવામાં આવતું હતું અને કઈ રીતે એમને માહોલ આપવામાં આવતો હતો કે વધુ સારું પરિણામ લાવી શકે?
આપણી આ શાળાની અંદર પહેલેથી એક માહોલ તો ચોક્કસ છે કે શિક્ષણ અને સંસ્કારનો સમન્વય છે. અમે વિદ્યાર્થીઓને સવારથી લઈ અને 4 વાગ્યા સુધી બાળકો શાળામાં જ હોય છે અને એમને વીકની અંદર 3 એક્ઝામ લેવાતી હોય છે, જ્યારે દર રવિવારે એ લોકોને કોમ્બો એક્ઝામ હોય છે. આમ એક્ઝામની સારી સિસ્ટમને કારણે આજે આ બાળકો સારું પરિણામ અને 100માંથી 100% લાવી શક્યા છે. શાળાનું રિઝલ્ટ 100% છે.